પડઘમ વાગી રહ્યા છે. નેતાઓ પોતપોતાના પક્ષને મહાન ગણાવી રહ્યા છે અને પ્રચાર દરમિયાન અવનવા નિવેદનો આપે છે. ત્યારે રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર પરેશ ધાનાણીએ એક સભા સંબોધતી વખતે મહિલાઓને સંબોધીને કરેલી વાતે ચર્ચા જગાવી. ધાનાણીએ મોંઘવારીની વાત કરતા કહ્યું કે આવક ઓછી થાય છે, મોંઘવારી વધી રહી છે, મહિલાઓ હવે કટકી પણ નહીં કરી શકતી હોય એવું નિવેદન આપ્યું. જેના પર વળતું પ્રહાર કરતા ભાજપ મહિલા મોરચા પ્રમુખ કિરણ માકડિયાએ પરેશ ધાનાણીને મહિલાઓ વિશે નિવેદનો આપતા સમયે ધ્યાન રાખવા કહ્યું. તેમજ મોંઘવારીનું મોડેલ સમજાવતા કહ્યું કે મોંઘવારી વધી છે તો સામે આવક પણ વધી છે, તેમજ મહિલાઓની સુરક્ષા વધી હોવાની વાત પણ તેમણે કરી.
આવક ઓછી થતી જાય છે અને બીજી બાજુ મોંઘવારીના મારથી બેન તમારી ઓલો કટકીનો માલ હવે બચતો નહીં હોય. બચે છે હોય આમાં 50ની નોટમાંથી 5 તો કટકટાવીને મૂકી જ દીધા હોય. આ તમારા ભાઈને દિલ્હી બેહાડ્યા, તમારો કટકીનો માલ ઈ ખાઈ ગયા, કાંઈ વધવા નથી દેતા. હવે સમજજો એટલી હું વિનંતી કરવા આવ્યો છું.
જે અત્યારે મોદી સાહેબના આપણે છેલ્લા 10 વર્ષમાં લોકોનું જીવન એટલી સુખાકારી વધી ગઈ છે કે આપણે પૈસાનો જે રોલ કરતા હોય છે એ તો આ આખો રોલ જ હોય છે, અને એમાં જેમ આપણે વધારે ભાવ આપી તો વધારે લોકોની આવક પણ એટલી વધે અને એ પ્રમાણે આખું જે રોલ થતો હોય છે એ પ્રમાણે લોકોની જીવન ધોરણ ઊંચું આવતું હોય છે, સુખાકારી વધી ગઈ છે. તો એને આટલું બહેનોનું આવું બોલીને અપમાન કરવાની જરા પણ જરૂર નથી. અને બહેનોની જે સુરક્ષાનું જે મોદી સાહેબમાં છે ને કે અત્યારે પણ રાતે 12 વાગે બહેનો આરામથી ગુજરાતમાં ફરી શકે છે.